Ahmedabad કલેક્ટર સુજીત કુમારે મતદાર યાદી સુધારણાની પ્રક્રિયા અંગે માહિતી આપતા જણાવ્યું છે કે એક ડિસેમ્બર સુધી પાંચ હજાર પાંચસો ચોવીસ બ્લોક્સ ઘર ઘર પહોંચી યુનિક ફોર્મ આપશે. ફોર્મમાં પ્રાથમિક માહિતી ભરેલી હશે અને મતદારે અન્ય વિગતો ભરવાની રહેશે. મહત્વનું છે કે આ તબક્કે મતદારે કોઈ પુરાવા આપવાના રહેશે નહીં, પરંતુ યાદીમાં નામ રાખવા માટે ફોર્મ ભરવું જરૂરી છે. જો ફોર્મ સબમિટ ન થાય તો બાદમાં નિયમ મુજબના બાર પુરાવામાંથી કોઈ પણ પુરાવા આપવાનો રહેશે. આ પ્રક્રિયા ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર સુધી ચાલશે અને સાત ફેબ્રુઆરીએ અંતિમ યાદી જાહેર થશે. આનાથી મૃત્યુ પામેલા લોકોના નામ કમી થઈ જશે.
ભરવાનું જ છે બધાએ. Everybody is supposed to give this form.
ના ભરે તો શું?
ના ભરે તો ડ્રાફ્ટ રોલ, હા, ના ભરે તો ડ્રાફ્ટ રોલની અંદર મતદાર યાદીમાં નામ નહીં આવે. ફોર્મ ખાલી સહી કરીને પણ આપી દેશે તો મતદાર યાદીમાં નામ આવી જશે, પણ એની જોડે પુરાવો માંગવો પડશે જ્યારે પુરાવા કલેક્ટ કરવાનો તબક્કો આવે ત્યારે, રાઈટ?
ઓકે.
મતદાર યાદીમાં નામ હોય બે હજાર બે, પણ ફોર્મ નહીં આપે તો નામ નહીં આવે. એટલે ફોર્મ આપવું it is first important.
પણ ત્યારે શું પુરાવા આપવો પડશે સર?
Second important thing, ત્યારે એ બાર પ્રકારના પુરાવા જે કમિશને સ્પેસિફાઈ કર્યા છે, કોઈ ગવર્મેન્ટ ઇશ્યુડ આઈડી કાર્ડ, કોઈ પેન્શનર હોય તો પેન્શનરને ઇશ્યુ કરેલું I card.